તો ભાવનગરમાં કોંગ્રેસના શહેર અને જિલ્લાના નવનિયુક્ત પ્રમુખની નિમણૂક કરાઈ છે, ત્યારે બંને પ્રમુખના પદગ્રહણ સમારંભમાં રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના શિવશક્તિ હોલ, ક્રેસેન્ટ સર્કલ ખાતે ભાવનગરના શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ એટલે કે લાલભા અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખના હોદ્દા પરથી આપેલા રાજીનામા અંગે જણાવ્યું કે પોતાની નૈતિક ફરજના ભાગરૂપે રાજીનામું આપ્યું છે, જે હવે કાર્યકર્તા તરીકે કોંગ્રેસ સાથે હંમેશા જોડાઈ રહેશે. જ્યારે મનરેગા કૌભાંડ મામલે જણાવ્યું કે કોંગ્રેસના કોઈપણ જવાબદાર હોય તો તેની સામે તપાસ કરી અને દોષિત હોય તો પગલાં લેવાની છૂટ આપી હતી. જોકે ભાજપના મંત્રી હોવા છતાં પદ છોડતા નથી તે માટે પણ આકરા પ્રહાર કર્યા હતા. શિવશક્તિ હોલ ખાતે યોજાયેલા કોંગ્રેસના કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને શહેર જિલ્લાના પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
કુદરતી આફત કરતા ભાજપના ભ્રષ્ટાચારની માનવ સર્જિત આફત આવી. જે મીઠાના અગરો માટે પાણીનો પ્રવાહ જે દરિયામાં જતો હતો એ રોકાય એ રીતે ભાજપના આગેવાનો પણ ક્યાંક છુપા ભાગીદાર છે અને પરિણામે જે ત્રણ નદીઓ ભાલમાંથી પસાર થાય છે, મોટી નદીઓ છે, જેનું પાણી સીધું દરિયામાં જતું હતું, ત્યાં મીઠાના અગરોની જમીન અપાઈ. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટે પણ ના પાડી છે કે કુદરતી પાણીના પ્રવાહને અવરોધ ન થવો જોઈએ, છતાં કર્યું છે, જેના કારણે ભાલ પંથકના લોકોને પારાવાર મુશ્કેલીઓ થઈ છે.